નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર જોયું હતું આકૃતિ વિભાગ 4 શ્રેણી પૂર્ણ કરો. શ્રેણી આકૃતિની અંદર આપણે 30 થી, સોરી, 31 થી 40 વિભાગની આકૃતિ પૂર્ણ કરી હતી. 41મી આકૃતિથી 50 આ વિડીયોની અંદર આપણે સોલ્વ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, જેટલી આકૃતિ અગત્યની છે એટલું જ ગણિત પણ અગત્યનું છે, ગુજરાતી પણ અગત્યનું છે, પરંતુ આકૃતિની અંદર ઘણા વિદ્યાર્થીઓને નાની નાની ભૂલો થતી હોય છે અને આ ભૂલો ન થાય એટલા માટે જેટલી આકૃતિનું એ સોલ્યુશન કરે, જેટલી વધારે આકૃતિ સોલ્વ કરે, એટલો એનો કોન્ફિડન્સ વધે છે. કેમ કે આકૃતિ પરીક્ષાની અંદર 40 આવવાની છે. દરેક આકૃતિનો 1.25 ગુણ, એટલે 50 ગુણ આકૃતિના છે, 25 ગુણ ગણિતના છે અને 25 ગુણ ગુજરાતીના છે. એટલે 25 અને 25, ગણિત અને ગુજરાતી તો અગત્યનું છે જ, પણ આકૃતિ થોડી વધારે અગત્યની એટલા માટે બને છે કે વિદ્યાર્થીને જો ગણિતની અંદર એક કે બે પ્રશ્ન ખોટા પડ્યા, ગુજરાતીની અંદર એક કે બે પ્રશ્ન ખોટા પડ્યા, પણ આકૃતિની અંદર જો એક પણ પ્રશ્ન ખોટો ન પડે તો 50 ગુણ એના આકૃતિની અંદર કમ્પ્લીટ થઈ જાય છે. એટલે કદાચ ગણિતની અંદર ગણતરી કરવામાં બાળક ભૂલ કરે અને એકાદો માર્ક્સ એનો જો કપાય, તો આકૃતિની અંદર પૂરા ગુણ હોય તો એને મેરિટની અંદર આવવા માટે વધારે સરળતા પડે છે. એટલા માટે આપણે આકૃતિ વિભાગને પણ એટલું જ મહત્વ આપવાનું છે કે જેટલું ગણિત અને ગુજરાતીને આપીએ છીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આકૃતિ 41 થી આપણે સોલ્વ કરવું છે આગળ. તો 41મી આકૃતિ આપણે જોઈએ. આકૃતિ શ્રેણી, ક્રમિક આકૃતિ બંને શબ્દ એક જ છે. આ રીતે થઈ છે. એનામાંથી રાઉન્ડ સર્કલ આ બાજુ પંખાની વિરુદ્ધ દિશામાં ફરે છે અને આ બંને નિશાનીઓ છે બહારની તરફ છે. ત્રીજી આકૃતિ શ્રેણી એવી આવે છે કે એની અંદર પાછું આ બંને અંદર જાય છે અને એનું રોટેશન પંખાની વિરુદ્ધ દિશામાં થાય છે. ફરી વખત એનું રોટેશન થાય અને આ રીતે આવશે, તો આ બંને આકૃતિઓ અંદર હતી તો બહાર આવશે. તો એવી આકૃતિ આપણી સામે મળે છે બી. તો આકૃતિ બી એનો ફાઇનલ આન્સર થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત ધ્યાન રાખજો, જેથી કરી અને આકૃતિની અંદર આપણે નાની અમથી ભૂલ જો કરીએ અને જો આકૃતિ ખોટી પડે તો એની સાથે આપણો 1.25 ગુણ પણ જાય છે. નવા પ્રશ્નમાં ધ્યાન આપીએ. 42મો પ્રશ્ન છે. બે બોક્સ હતા, અંદર તીર છે. ત્રીજી આકૃતિમાં ત્રણ બોક્સ થયા. આની જેમ જો પહેલા જેવી ત્રીજી થાય તો બીજા જેવી ચોથી થશે. તો અહીંયા ચોથી આકૃતિ પ્રમાણે આપણે જોવા જઈએ તો ચોથી આકૃતિમાં આમાં ત્રણ હતા, અહીંયા બે હતા, તો અહીંયા બે લંબચોરસ બોક્સ થયા. અહીંયા ત્રણ છે, ત્રણ લંબચોરસ બોક્સ, આની અંદર લીટી, એટલે આપણો જવાબ આવી જશે એ. એ આપણો ફાઇનલ આન્સર થશે. એના પછીની આકૃતિમાં આપણે જોવા જઈએ તો આપણને ખબર પડી કે પંખાની વિરુદ્ધ દિશામાં પરિભ્રમણ થાય છે અને ખૂણો ખાલી 15 ડિગ્રીનો કપાય છે, 15-15 ડિગ્રીનો ખૂણો કપાય છે. તો અહીંયા આ રીતનું હતું, આ રીતે થયું, અહીંયા થોડું વધારે રોટેશન થયું, અહીંયા વધારે રોટેશન થશે. તો આપણી આકૃતિ ડી છે એ ફાઇનલ જવાબમાં આવે છે. 44મી આકૃતિ જોવા જઈએ તો કમળ હતું, કમળની જે પાંખડીઓ હતી 1, 2, 3, 4 ને 5 હતી. આકૃતિ ઘટી ગઈ, અહીંયા પાંખડીઓ 1, 2, 3, 4 થઈ ગઈ, અહીંયા ત્રણ પાંખડીઓ થઈ ગઈ. તો હવે આપણને ખબર છે 5 માંથી 4, 4 માંથી 3, 3 માંથી હવે એક ઘટી જાય એટલે 2. તો બે પાંખડી જેમાં દેખાતી હોય એ આપણો ફાઇનલ આન્સર મળે છે બી. 45મી આકૃતિમાં આપણે જોઈએ, આખું વર્તુળ હતું, અડધો ભાગ થયો એટલે આટલું બચ્યું, એનો હજી ભાગ થયો આટલું બચ્યું. એનો જો ભાગ કરવામાં આવે તો આનો જે ભાગ થતો હોય તે આપણી પાસે દેખાય છે અહીંયા એ આકૃતિની અંદર બી ડબલ છે, સી માં આ રીતે ડબલ છે, ડી માં ટુકડો એક જ છે પણ એ મોટો છે. તો આમાંથી આપણે ટુકડો કરીએ તો નાનો ટુકડો વધે, સ્વાભાવિક છે, એટલે ડી જવાબ ન આવતા આકૃતિમાં એ જવાબ ફાઇનલ આવે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે વિદ્યાર્થીઓ, જરા ધ્યાનથી અહીંયા સમજજો કે આકૃતિની અંદર એરો આપ્યો છે, એની ઉપર એક વર્તુળ આવ્યું, એરોની અંદર બીજું વર્તુળ ઉમેરાણું, એરોમાં ત્રીજું ઉપર ઉમેરાણું, તો હવે એરોમાં ચોથું ઉમેરાય. તમને આસાનીથી આ પ્રશ્નનો જવાબ મળી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ જવાબ મને કોમેન્ટમાં કરવાનો છે કે તમારો જવાબ કયો આવે છે 46મા પ્રશ્નની અંદર. જે વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે જવાબ, એને જો એનો જવાબ રોંગ હોય તો હું એને સાચો જવાબ હું પણ રિપીટ એને આન્સર સ્વરૂપે આપું છું. એટલે દરેક વિદ્યાર્થીઓએ જરા ધ્યાન રાખવાનું. નવા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે. તો નવા પ્રશ્નમાં આપણે જોઈએ, આ રીતની આકૃતિ આપી છે. અહીંયા એક તીર ઉમેરાણું છે, અહીંયા તીર ઉમેરાણું, એક ડોટ ઉમેરાણો, અહીંયા તીર, અહીંયા ડોટ. હવે અહીંયા તીર હતું એ અહીંયા જતું રહ્યું હતું, તો અહીંયા પણ આ તીર નીકળી જશે અને એ જતું રહેશે આની સુધી. તો બે તીર અને બે ડોટ એવી આકૃતિ જો આપણે જોવા જઈએ તો બી આકૃતિ આપણો જવાબ આવે છે. પછીના પ્રશ્નમાં આપણે આગળ વધીએ તો આપણી પાસે જે રંગોળીનું ચિત્ર છે 1, 2, 3, 4, 5, 6, 7, 8 પાંખડીઓ હતી. એમાં એના પછીની નેક્સ્ટ આકૃતિમાં 1, 2, 3, 4, 5, 6, એટલે કે બે પાંખડી ઓછી થઈ. આમાં જોવા જઈએ તો 4 થઈ ગઈ, 1, 2, 3, 4, બે પાંખડી ફરીવાર ઓછી થઈ. અને હવે આપણને એકદમ ઈઝીલી આનો જવાબ મળે કે આમાંથી બે ઘટે છે, આમાંથી બે ઘટે છે, તો આમાંથી પણ બે ઘટવા જોઈએ. તો આમાંથી બે ઘટી જાય એટલે આપણો આન્સર આપણને ખબર પડી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આ પ્રશ્નને પણ હું તમારા સુધી મૂકું છું એટલે તમારે સોલ્વ કરવાનો છે. અહીંયા તો 1, 2, 3, 4, 5, 6 છે, અહીંયા 4 છે, અહીંયા એક પણ પાંખડી નથી, એટલે આપણને ખબર પડી જ જાય કે બે પાંખડી વાળું જે ફૂલ હશે એ એના જવાબ સ્વરૂપે આપણને મળી જશે. એટલે એનો જવાબ તમારે મને કોમેન્ટ કરવાનો છે. અહીંયા નવા પ્રશ્નમાં આપણે જોઈએ, આકૃતિ આપી છે 49, આ રીતની આકૃતિ છે, એનું આટલું રોટેશન થયું, ફરી વખત આટલું થયું અને હવે આટલું રોટેશન થાય તો આપણને ફાઇનલી ખબર પડે કે 15 15 ડિગ્રીના ખૂણે રોટેશન થતું હતું, તો આપણો જવાબ બી મળે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ તો નવા પ્રશ્નની અંદર આપણી પાસે આપેલી છે આકૃતિ, જોઈ લઈએ જરા. અહીંયા આ રીતની આકૃતિ આપી છે. આમાં માત્ર પંખાની દિશામાં રોટેશન થયું, ફરી વખત આટલું થયું અને હવે આટલું રોટેશન થશે તો આ રીતનું તીર અહીંયા આવશે અને આ રીતનો એરો આવશે. તો એવી આકૃતિ જે જોવા જઈએ તો આપણી પાસે મળે છે આકૃતિ બી, કેમ કે એમાં આ બાજુ છે, સી માં ઉપરની તરફ છે, ડી માં અહીંયા તીર આપ્યું છે, તીર નીચે આવવું જોઈએ, એટલે આપણો જવાબ આવે છે બી. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજ પડે એટલા માટે હું આ પેજને થોડું ક્લિયર કરી દઉં. હવે તમારે તમારી રીતે જવાબ એક વખત સ્ક્રીનશોટ લઈ અને જોઈ લેવાનો છે. 50 સુધીની આકૃતિ આપણે સમાંતર આકૃતિ શ્રેણી પૂર્ણ કરવામાં જોઈ. તો હવે આગળ નવા પ્રશ્નની અંદર, નવા વિભાગની અંદર આપણે ફરીવાર મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી હવેનો વિડીયો જે આવે છે વિદ્યાર્થી મિત્રો, એ ગણિતનો આવશે. એટલે ગણિતની અંદર પણ આપણે આખું ચેપ્ટર પૂર્ણ કરીએ પછી જ આપણે આકૃતિનું પૂર્ણ કરીએ છીએ, એટલે એ વન બાય વન આપણે આગળ વધતું રહેવાનું છે. ત્યાં સુધી આપણા વિડીયોને આગળના જોવાના બાકી હોય તો એક વખત જોઈ લેશો. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.